હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આપણા રાજકોટના વૃંદાવનમાં. તો તમને લોકોને એવું લાગતું હશે કે આ ડેકોરેશન શેનું છે, અહીંયા શું કથા છે કે મૂવીનું શૂટિંગ છે? તો ના, એવું નથી. રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ એમની ડોટરના મેરેજ છે અને એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે અને આખું vrindavan dham અને એક આખું સિટી બનાવવામાં આવ્યું છે. તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં જ્યાં તૈયારીઓ ચાલી રહી છે. હેલો, તો કેમ છો બધા મજામાં? હું આવી ગયો છું our rajkot તરફથી તમને એવી જગ્યા બતાવવા અને એવી એક નવી માહિતી જણાવવા કે જ્યાં છે ને ભાઈ જોરદારનું પ્રોગ્રામ છે, કહેવાય ને કે જોરદારનું આયોજન રાખવામાં આવ્યું છે. આ તમે મારી સામે જોઈ શકો છો. તમને લાગતું હશે કે આ પાર્ટી પ્લોટ છે. ના, આ પાર્ટી પ્લોટ નથી, આ એક ફાર્મ હાઉસ છે અને આ છે ને શૂઝ ઘર બને છે, મતલબ કે બૂટ ચંપલ રાખવા માટેનું. હવે તમે વિચારતા હશો કે અહીંયા શું પ્રોગ્રામ હશે, તો ચાલો હું તમને પ્રોગ્રામ વિશે માહિતી આપી દઉં અને પ્રોગ્રામ શું છે એ તમને મસ્ત મજાનું અંદર જણાવીશ ને બતાવીશ. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે, કંઈ ઘટશે જ નહીં. આપણા રાજકોટના જાણીતા એવા મોટા ઉદ્યોગપતિ મૌલેશભાઈ ઉકાણી દ્વારા આ છે ને પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા છે ને ભાઈ ધ્વજારોહણનું કાર્યક્રમ થવાનું છે અને ભાઈ મસ્ત છે ને ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જે હું તમને છે ને આગળના વિડીયોમાં બતાવીશ. કહેવાય ને કે 7 તારીખે 56 ભોગ મનોરથ, 8 તારીખે ગોચર મનોરથ, 9 તારીખે દીપદાન મનોરથ. વૃંદાવન ધામમાં તમને ક્યાં ક્યાં મંદિરના દર્શન થવાના એ તમને જણાવી દઉં. ગિરિરાજ પર્વત, દ્વારકાધીશ મંદિર, શ્રીનાથજીના મોતી મહેલ, શામળાજી મંદિર, શ્રીનાથજી બાવાના પ્રેમ મંદિર અને ભાઈ ડાકોર મંદિરના મસ્ત દર્શન થવાના છે આપણે, જેની ભાઈ આબેહૂબ પ્રતિમા અંદર છે ને બનાવેલી છે, જે તો હું અંદર જઈને બતાવીશ. તો આ હતી આ 3 દિવસના પ્રોગ્રામોની વાત અને અંદર શું શું બનાવવામાં છે એની વાત અને ભાઈ આ કોને કર્યું છે એની વાત. ઓકે, તો ચાલો આપણે હવે તમને ઘણી બધી માહિતી અંદર જઈને આપું. જો આ ઈશ્વરીય ગામ છે જે મેટોડા પહેલાં આવે છે rajkot બાજુમાં. ઓકે, બધી ફૂલ ભાઈ કહેવાય ને ફૂલ તૈયારી થઈ રહી છે. ચાલો આપણે હવે અંદર જઈએ. આ બાજુ બધું પાર્કિંગ બનવાનું છે અને આ બાજુ બૂટ ચંપલ માટેનું બને છે.
અને જો આ એ ગેટ છે, ચાલો આપણે એન્ટ્રી કરીએ અંદર. હવે એન્ટ્રી કરીએ અંદર. હું અંદર આવી ગયો ને તમે જોઈ શકો છો, મસ્ત પેલી લાઇટો રાખીએ ભાઈ. અને કહેવાય ને કે અહીંયા છે ને ઓલું મૂકશે વચ્ચે ગેપ, કે અહીંથી પબ્લિકને જવાનું, અહીંથી પબ્લિકને આવવાનું, અને અહીંથી રિટર્ન આવો ને ત્યારે પ્રસાદ લઈને જવાનું, જમવાનું રાખેલું નથી. 3 દિવસ આવો, દર્શન કરો, કહેવાય ને કે ભગવાનનું નામ લ્યો, એન્જોય કરો, મજા માણો. અને આ છે ને મૌલેશભાઈ ઉકાણીના ફાર્મ હાઉસ આ બધું રાખવામાં આવ્યું છે. મારો ભાઈ બાકી અંદર ગાડી લઈને જાય હો ભાઈ, જોઈ લ્યો તમે. આમ જો લાઇટિંગ જો તમે એવી મસ્ત ભાઈ, કહેવાય ને કે ગોઠવવાનું હોય ને કંઈ ઘટવાનું નથી. જો આ બાજુ ઓલું અંદર અંદર રમવાનું છે, ઝાડવાનું તો ભાઈ બહુ જોરદાર આમ કહેવાય ને રાખ્યું છે. ચાલો આપણે હવે અહીં ગાડી પાર્કિંગ કરીએ અને આપણે હવે અંદર જઈએ ને તમને અંદર ઘણું બધું બતાવું. આવી ગયું છું. આ છે ને ગોવર્ધન પર્વત છે, જેનું સ્ટાર્ટિંગમાં તમને દેખાઈ જશે. અને પછી આપણે એને આમ જવાનું છે, જ્યાં બધું કહેવાય ને કે બધા મંદિરની આબેહૂબ પ્રતિમા બનાવેલી છે. જેમ કે તમે જોઈ શકો છો ગોવર્ધન પર્વતની કહેવાય ને આબેહૂબ પ્રતિમા બનાવી છે. આમ જો જોરદાર હો ભાઈ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અંદર આવી ગયું. આમ જો બધું બધું કામ ચાલુ જ છે હો ભાઈ, મંડપનું કહેવાય ને બધું ડીજેનું સિસ્ટમનું બધું કામ ચાલુ છે. આમ જો ઓહો ઓહો, વાત જો તમે જો આમ તો જો તમે શું વાત છે. સ્ટાર્ટિંગમાં જો તમે આમ જો અહીં મસ્ત મજા છે ને ગોમતી નદી બનાવવામાં આવી છે. આમ જો રિયલ રિયલ એમ કહેવાય ને આબેહૂબ રિયલ પ્રતિમા, બધું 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 રિયલ બનાવવામાં આવ્યું છે. આમ જો તમે દર્શન કરો, ઓહો શું વાત છે, એ ઘટે નહીં. આ તમે જો આ આપણે દ્વારકાધીશ મંદિરની હુબહૂબ કોપી, આપણે એમ લાગે આપણે છે ને ભાઈ દ્વારકાધીશ મંદિરમાં આવી ગયા છીએ. આમ જો બોટ બી આવી ગઈ છે, તમે જોઈ શકો છો ભાઈ, શું વાત છે ભાઈ. હા, અને આ તમને દેખાય ઓલા ભાઈ સિલ્વર ને વ્હાઈટ કલરના, એ આપણે છે ને મંદિર ઉપર રાખી, એના વગર છે ને આપણું મંદિરનું કહેવાય ને કે બધું અધૂરું છે. એ ઓલા કળશ છે જે આપણે રિયલ મંદિરમાં જોયા હોય, પણ આ અત્યારે હુબહૂબ કોપી છે. આમ જો બધા શંખ રાખવામાં આવ્યા છે. આમ જો શું વાત છે, તમે જો નજારો જો, આમ જો બધાય મંદિરની ભાઈ ઊભે ઊભ કોપી રાખવામાં આવી છે ભાઈ. છે ને આ ભાઈ છે ને ભાઈ ટેપ મારે છે, એટલે છે ને ભાઈ પાણી લીકેજ ન થાય. જોરદારનું આમ કહેવાય ને, જો પેલા પ્લાસ્ટિક નાખ્યું છે, પેલા છે ને ઓલું સુપર નાખ્યું છે બ્લુ કલરનું, ઓલું પાથર નહીં, એની માથે પ્લાસ્ટિક નાખ્યું છે. અને ભાઈ મસ્ત છે ને પછી ટેપ મારે છે, ક્યાંય છે ને ભાઈ લીકેજ ના થાય. આમ જો તમે કાંઈ ઘટે નહીં. ઓહો શું વાત છે. આમ જો આ ઓલી મેં તમને કીધું ને કે ઓલી મંદિર ઉપર રાખી આ ઈ કે જેના વગર હે ને મંદિર અધૂરું છે એવું ભાઈ. શું વાત છે. આમ જો જોરદાર બનાવ્યો ભાઈ. આમ જો મોરલો જો તમે, શું વાત ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો. આ કાર્યક્રમ ભાઈ 3 દિવસ ચાલવાનું છે અને ભાઈ ત્રણ ત્રણ દિવસ છે ને ભાઈ પબ્લિક માટે બધું દર્શન માટે કહેવાય ને ખુલ્લું કરવામાં આવશે. આમ જો તમે એમ લાગે ને કે આપણે મહેલમાં આવી ગયા હોય. શું વાત છે ભાઈ, કઈ ઘટે નહીં હો. આપણે આની અંદર જઈએ ને તમે બતાવો. આવી મંદિર બનાવવામાં આવ્યું છે. આમ જો ભગવાનનું, ઓહો પવન તો જો એ મસ્ત ઠંડુ ઠંડુ, એમાં પ્રતિમા રાખવામાં આવશે ભગવાનની. એવું લાગે કે ઘરે ઘરે આપણે મંદિરમાં આવી ગયા એવું લાગે ને. આમ જો જોરદાર છે ભાઈ, રાજમહેલ જેવું લાગે. એટલે તમે ઉપર કેમેરા રાખ્યા એટલે ધ્યાન રાખવું, ઓકે. મેં તમને અંદર મંદિર બતાવ્યું ને ભાઈ, હવે ક્યાં ભગવાનની પ્રતિમા રાખવાની એ તો આપણને ખબર નથી, કેમ કે એ રાખ્યા પછી ખબર પડે. હવે જો તમે અહીંથી આપણે છે ને બહાર નીકળી શકીએ છીએ. આ જો બહુ બધું એમ કહેવાય ને, જો લાઇટિંગ બાઇટિંગ બી ગોઠવી છે આમ જો. એટલે તમને રાતે તો આનો શો અલગ જ દેખાશે, કંઈ ઘટશે જ નહીં ભાઈ, જોરદાર. જી ભાઈ, 7, 8, 9 તારીખે પ્રોગ્રામ થવાનો છે ને એ બધું તમને હું બતાવવાનો છું. તો ભાઈ છે ને અમારી યુટ્યુબ ચેનલ our rajkot સાથે બન્યા રહેજો ભાઈ, બહુ મજા આવશે તમને, કાંઈ ઘટશે નહીં. આમ જો શું વાત છે, હજી આ બન્યું નથી તો આવું લાગે છે, બન્યા પછી લાઇટિંગ બાઇટિંગ થશે કેવું મસ્ત લાગશે. ઓહો હો, કાંઈ ઘટશે નહીં ભાઈ. એ પછી અમે ભગવાનની પ્રતિમા રાખવામાં આવી છે, ઉપર બી શંખ રાખેલા છે અને કહેવાય ને રાજમહેલમાં કેમ ઓલું સૈનિક ધ્યાન રાખતું એવું અહીં રાખવામાં આવ્યું છે. અને આ બાજુ મસ્ત મોરલો દોરવામાં આવ્યો છે, જો તમે ચિત્ર રાખ્યું છે. અને આ બાજુ એમ કહેવાય ને કે જો અહીંથી આમ રાજમહેલ છે, ભગવાન અહીંયા ઊભા હોય ને આપણે દર્શન દેતા હોય, ખરેખર એવી ફિલિંગ આવી રહી છે. જોરદાર સરસ કામ કર્યું છે, બહુ જ એમ કહેવાય ને બહુ સરસ કામ કર્યું છે ભાઈ. બધે ભગવાનના દર્શન જો આપણને થઈ જશે એની વાત પૂછું. જો આપણે દ્વારકાધીશ મંદિર, ગિરિરાજ પર્વત, શ્રીનાથજી મોતી મહેલ, શામળાજી મંદિર, શ્રીજી બાવાના પ્રેમ મંદિર અને ભાઈ ડાકોર મંદિર, શું વાત છે ભાઈ, કંઈ ઘટશે જ નહીં ભાઈ, જોરદાર બધાના દર્શન થવાના છે. અને કહેવાય ને કે એક મૂવીનો સેટ ના હોય એવી રીતે ગોઠવવામાં આવ્યું છે, બહુ એટલે બહુ જોરદાર આયોજન છે ભાઈ. તો ભાઈ આવવાનું ભૂલતા નહીં. જય શ્રીનાથજી ભગવાન. આ બાજુ એવા ચિત્રો રાખ્યા છે કે ભજન કરતા હોય ને એવી રીતના દર્શાવવામાં આવ્યું છે. આ બાજુ ગાય દોરેલી છે. અને હું અહીંયા ઉપર ચડું છું તમને ઉપરનું બધું બતાવું. એ બે બાજુ જવાનું છે, સીડી છે અને આ બાજુ ઓલું છે સ્લાઇડર. જો આ બાજુ ભગવાનનું હે પ્રતિમા, આ બાજુ બી હે મોર લો, મસ્ત ડેકોરેશન કરવામાં આવ્યું છે. સમજો કઈ ઘટે નહીં સમજો. એને મસ્ત પડદા રાખવામાં આવ્યા છે, રાજમહેલ જેવું. શું વાત છે. આ બાજુ બી સેમ છે, આ બાજુ બી સેમ એવું છે. એમ એવું લાગે કે રાજમહેલમાં આવી ગયો હોય. વાહ, આમ જો વ્યૂ જો કઈ ઘટે કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર છે. ઓહો, શું વાત છે, ખરેખર બહુ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને ભાઈ પબ્લિક આવશે ત્યારે કેટલો ટ્રાફિક હશે ઓ ભાઈ. આમ જો અત્યારે તમને કાંઈ નહીં દેખાતું, પબ્લિક હમણાં 3 દિવસમાં આવશે ને ત્યારે ફૂલ ટ્રાફિક હોવાનો છે ભાઈ. શું વાત છે, એ ઘટે ને એવું હે ભાઈ, બધું જોરદાર જોરદાર ડેકોરેશન. આમ જો બધાય કામ કરી રહ્યા છે અને ભાઈ 2 મહિનાથી સતત અહીંયા કામ હાલે છે. જો તમે આમ જો આ બધું લાલ લાલ પડદા ને બધું, હા શું વાત છે, ખરેખર બહુ જોરદાર છે. આ બાજુ જો ઓલી સામેની સાઈડ બધી મૂર્તિઓ રાખવામાં આવી છે. હજી ડેકોરેશન બાકી જ છે, હજી બધું કહેવાય ને કે રાત દિવસ કામકાજ ચાલી રહ્યું છે અને 2 મહિનાથી સતત તૈયારી ચાલતી હતી. બોલો, સરસ મોલાનું ચિત્ર રાખવામાં આવ્યું છે. શું વાત છે, બહુ જોરદાર છે. ઓલી બાજુ હાથી રાખવામાં આવ્યો છે, હજુ બધી પ્રતિમાઓ રાખવામાં આવી છે. આ બાજુ બી સેમ ટુ સેમ ઓલું છે, આમ રાજમહેલ જેવું હુબેહૂબ કરવામાં આવ્યું છે. જોઈ લો સમજો, શું વાત છે, અહીંથી તમે વ્યૂ જો, લાગે ને કે આપણે ક્યાંક આમ કહેવાય ને કે જૂના જમાનામાં પાછા રાજમહેલમાં આવી ગયા હોય. ખરેખર બહુ જોરદાર છે. અને આ બાજુ છે ને થર્મોકોલ છે જો, આ પાછળ પડદો છે. ચલો અહીંથી નીચે ઉતરીએ, થોડુંક સ્લાઇડર છે લપસવા જેવું છે, બરાબર હોય તો ઠીક ને, પડીશ તો ના, બરાબર છે, વાંધો આવે એમ નથી. બાજુ હાથી રાખેલો છે, આ બાજુ બી કહેવાય ને ફૂલ બે હાથી રાખેલા છે ભાઈ. જો તમારો ભાઈ જો થર્મોકોલના પાટિયા ઉપર હાલે છે, જો તમે દ્વારકાધીશના મંદિરમાં લઈ જાઓ એટલે તમને બતાવું. આમ જો આ દ્વારકાધીશનું મંદિર છે, જેમાં હજી ઉપર ચડવાનું કંઈ રાખ્યું નથી, જોઈ શકો છો તમે. આમ જો એમ લાગે ને કે આપણે દ્વારકામાં આવી ગયા છીએ ભાઈ, કાંઈ ઘટે નહીં. આ બધું જો બધું રિયલમાં કરવામાં આવ્યું છે. જો ભાઈ પાણી બાણી કહેવાય ને કે ક્યાંય લીકેજ નથી, બધું જો ભાઈ ફૂલ સેફ્ટી ભાઈ. જો ઈટું બીટું બધું એમ કહેવાય ને પ્લાસ્ટિકથી કવર કરવામાં આવ્યું છે, જોરદાર. આમ જો, આમ જો આ ઓલા કળશ, અને કહેવાય ને કે આમ જો બધું લાકડાના પાટિયા બધું જોર શોરથી કહેવાય ને કે કામ હાલી રહ્યું છે ભાઈ. 2 મહિનાથી સતત મહેનત હાલી રહી છે અને કહેવાય ને કે બધું ઓરિજિનલ બતાવવા માટે બધા લોકો છે ને મહેનત કરી રહ્યા છે. ખરેખર આ લોકોને આપણે એમ કહેવાય કે શાબાશી કહીએ કે આટલી મહેનત કરીને આપણા માટે આ બધું કરે છે. ખરેખર બહુ સરસ કામકાજ છે. આ બાજુ ઓલી બધી ઈંટો આવી ગઈ, પ્લાસ્ટિકમાં કવર કરી થઈ થઈને જોઉં તમે. જો આમ એવું કહેવાય ને કે રાજમહેલ હોય, ખબર તમને રાજમહેલની સભા આવી હોય, એવી રીતના રાજા અહીં બેઠા હોય એવું લાગે છે. જોરદાર. ભાઈ બધા એને જો ભગવાનની પ્રતિમા રાખવામાં આવી છે, કહેવાય ને કે જોરદાર ડેકોરેશન કરવામાં આવ્યું છે ને ભાઈ, ખરેખર બહુ સરસ છે. આપણે હવે પુલ ઉપર જઈને પણ પુલ ઉપર બતાવો. આમ જો આ તમને નદી ખાલી દેખાય છે ને, નદી ભરાઈ જશે અને જોરદાર કહેવાય ને કે મસ્ત છે. જો તમે અહીં ઘટ્યો ભાઈ વ્યૂ જો તમે, જોરદાર. આમ જો આ બની ગયા પછી કેવો મસ્ત વ્યૂ આવશે. જ્યાં દ્વારકાધીશની પ્રતિમા રાખવામાં આવી છે, ગાય છે બાજુમાં, અને કહેવાય ને આખી નદી છે ને ભાઈ પાણીથી ભરાવાની છે અને બધી પબ્લિક માટે ખુલ્લું મૂકવામાં આવશે. સાઈડથી હું આવ્યો તો આ સાઈડથી જાઉં છું. જોરદાર છે, કંઈ ઘટે નહીં. જો શું વાત છે, બહુ મસ્ત ડેકોરેશન થયું છે ભાઈ. અને આપણે આ બાજુ આવી ગયા છીએ, આ બાજુ બી કંઈક બને છે પાછળની ભાગમાં. ચાલો આપણે ત્યાં જઈએ. મોકલ તો બધી ગાયો બનાવવામાં આવી છે ભાઈ. આ બાજુ બી કંઈક જોરશોરથી બની રહ્યું છે. જોવું તમે શું બની રહ્યું છે એની મને નથી ખબર, કારણ કે છે ને આ એક્ઝેક્ટ પાછળ છે. ચાલો આપણે કોકને પૂછીએ કે અહીંયા શું બની રહ્યું છે. સમજો તમે જોરદાર જો ફાઉન્ટેન રાખવામાં આવ્યું છે, કાંઈ ઘટે નહીં. સમજો કહેવાય ને કે એક શું કહેવાય પ્રસંગ હોય એવી રીતે, જો કે પ્રસંગ જ છે એના માટે, પણ કંઈક આમ અલગ જ રીતે બધું જોર શોરથી ઉજવણી કરવામાં આવી છે. થર્મોકોલનો કહેવાય ને સ્ટેજ બનાવવામાં આવ્યો છે ઓલો પાટિયાનો.
સમજો જોર શોર, સમજો કાંઈ ન ઘટે. ચાલો હજી આપણે અંદર જઈને અંદર બતાવું કે અંદર શું શું બની રહ્યું છે. ઓલું બધું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું મંદિરની. આ શું છે એ ખબર નહીં, પણ કોકને પૂછીએ આપણે. જોઈ લો તમે આ આખે આખું ભાઈ, તમે એકવાર નજારો જો, સમજો શું વાત છે, એમ જોરદાર. સમજો કહેવાય ને કે ફિલ્મ સિટીમાં આપણે આવી ગયો એવી રીતના બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઓલું તો મેં તમને બતાવ્યું કે જ્યાં બધા મંદિરની પ્રતિમા બનવાની છે, આખું vrindavan dham બનવાનું છે. આમ શું વાત છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. કોમેન્ટમાં કહેજો કે તમને આ કેવું લાગ્યું. ઓકે, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું. એક સિટીનું રૂપ આપવામાં આવ્યું છે. આમ જો કલર કામનો સામાન છે, કેમ કે આ બધું છે ને પેઇન્ટ કરે છે, બધું થર્મોકોલથી બનાવીને પેઇન્ટ કરે છે, બહુ જોરદાર. બહુ ઇલેક્ટ્રિકનું રાખેલું છે એટલે ધ્યાન રાખો મારે પોતાને. જો જોરદાર જોરદાર બસ તો બધું બહુ જોરદાર બનાવવામાં આવ્યું છે. આમ છે ને તમને બન્યા પછી તો તમે જોતા રહી જશો કે ભાઈ કાંઈ ઘટે જ નહીં એવું હોય. હું તો તેનું એ જ જોઉં છું, કેમ કે ડેકોરેશનથી માંડીને ડીજે સિસ્ટમથી માંડીને લાઇટિંગથી માંડીને બધું પરફેક્ટ કામ હાલી રહ્યું છે અને જોરદાર, ક્યાંય મને કંઈ ખામી લાગતી નથી ભાઈ. અને ભગવાનનું કામ હોય ત્યાં થોડી ભાઈ ખામી હોય, કાંઈ ઘટે જ નહીં. બધું જોરદાર છે ભાઈ. અહીંયા તો હજી તો મોસ્ટ ઓફ ગોઠવણી ચાલી રહી છે. જે બાજુ એમ કહેવાય ને આપણે સિટીની દુકાન હોય એવી રીતે એને રૂપ આપવામાં આવ્યું છે અને મસ્ત મસ્ત બનાવવામાં આવ્યું છે. હું તો એક કહેવાય ને કે એક જણ એક ભૂલું છું, એક જણ ભૂલું છું. ચાલો આપણે આની અંદર જઈએ કે કેવું લાગે છે. આ બી સ્પેશિયલ કહેવાય ને થર્મોકોલ ને પુઠાની એનું જ બનાવવામાં આવ્યું છે. આમ જો વ્યૂ છો, શું વાત છે ભાઈ, કંઈ ઘટે જ નહીં હો. જો આ બાજુ બી જો મસ્ત બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે જોરદાર. આ બાજુ બી દુકાન બનાવવામાં આવી છે, એમ કહેવાય ને સિટીમાં દુકાન હોય એવી રીતે. બાકી બધા ઘર બનાવવામાં આવ્યા છે. આપણે એમ લાગે કે આપણે છે ને જૂના જમાનામાં પાછા વહી ગયા એવું લાગે છે. બહુ મસ્ત ડેકોરેશન છે ભાઈ. હજી બી મસ્ત દુકાન બનાવવામાં આવી છે, ઉપર મકાન બનાવવામાં આવ્યું છે. બધા કહેવાય ને કે મકાન બાલ્કની બધું હુબહુ બનાવવામાં આવ્યું છે ભાઈ, જોરદાર, કંઈ ઘટે નહીં. ચાલો આપણે બહાર જઈએ. જોરદાર એટલે જોરદાર બનાવવામાં આવ્યું છે ભાઈ, કંઈ ઘટે નહીં. આમ જો શું વાત છે બ્રો, વખાણ કરવું એટલા ઓછા છે. કેમ કે આ પ્રોગ્રામ ચાલુ થાય ને પછી આપણે સાચી ખબર પડશે કે મેન મેન વસ્તુ બધી કઈ છે, હાઇલાઇટમાં ક્યાં કઈ રાખી છે. આપણે જો કે તે ખબર જ છે, પણ પ્રોગ્રામ ચાલુ થાય ત્યારે એક તો અલગ જ મજા આવશે. જોવું તમે બીજું ડેકોરેશન બધું થઈ રહ્યું છે, બધી કહેવાય ને બધી સામગ્રી અહીંયા જ છે. જ્યાં ઓલું સિલાઈ મશીન છે, અહીંયા બધું કપડાની જરૂર પડે એમ બધા સીવે છે અને ગોઠવણી કરે છે. બહુ જોરદાર છે. અને એવું નથી બધું પેટી પેક નવું નવું વસ્તુ આવેલી છે ભાઈ. આ શીશ મહેલ છે, જેમ કે એક ભાઈ મને કીધું કે આ શીશ મહેલ છે એટલે હું તમને કહું છું. જોરદારનું આયોજન છે ભાઈ, એ ઘટે જ નહીં.
જોરદાર ડેકોરેશન કરવામાં આવ્યું છે ભાઈ, ઘટે નહીં. પાટી હાલે, હું હાલું તો અવાજ આવે. મંદિરો છે અને આ બાજુ છે ને ભાઈ આખું સિટી બનાવવામાં આવ્યું છે. શીશ મહેલથી માંડીને બધુંય સિટી બનાવવામાં આવ્યું છે, જેમ કે મેં તમને બધું બતાવ્યું. હજુ બી છે ને મસ્ત હાથી બનાવવામાં આવ્યા છે. આમ તો કંઈ ઘટે નહીં, જોરદાર છે બધું. એ બહુ મોટી જગ્યા છે, કહેવાય ને કે 12.50 એકરની જગ્યામાં બધું ગોઠવવામાં આવ્યું છે. તમે થાકી જશો પણ પૂરું નહીં થાય. અને ભાઈ પૂરું ક્યાંથી થાય, કેમ કે બધું જોરદાર એવું બધું મસ્ત બનાવવામાં આવ્યું છે. સમજો એક વ્યૂ જો એક એકથી એક ચડિયાતો છે. એમાં આપણે બધે ભગવાનોના મંદિર એટલે કંઈ ઘટે નહીં. એમાં ભાઈ પાછળના ભાગમાં સિટી બનાવવામાં આવ્યું છે, જોરદાર છે એવું ભાઈ. આપણે મળીએ હવે 7, 8, 9 તારીખે. 7, 8, 9 તારીખે શું હોય ખબર તમને? 7 જાન્યુઆરીએ છે 56 ભોગ મનોરથ, 8 જાન્યુઆરીએ છે ગૌચર મનોરથ, 9 જાન્યુઆરી છે દીપદાન મનોરથ. અને ભાઈ આખું vrindavan dham ઊભું કરવામાં આવ્યું છે. અને જે કહેવાય ને કે બધા ભગવાનના ધામના દર્શન આપણને થઈ જશે. ગિરિરાજ પર્વત, દ્વારકાધીશ મંદિર, શ્રીનાથજી મોતી મહેલ, શામળાજી મંદિર, શ્રીનાથજી બાબા પ્રેમ મંદિર અને ભાઈ ડાકોર, કંઈ ઘટશે જ નહીં. જો તમને આ વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. અને ભાઈ મળીએ આપણે 7, 8, 9 તારીખે. ઓકે, તો આવવાનું ભૂલતા નહીં. મેટોડા પાસે ઐશ્વર્યા ગામ. તો અમારી our rajkot channel સાથે જોડાયા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ ને જય સિયા રામ.